મારા બાપની છોકર એવો કંટાળે શું પેલા વળી પેસોરિયા જેવા નહીં આવા તાણે વળી કી આપણે જવાનું છે, જવાનું છે. મારા બાપની છોકર બોલો હવાની રાહ જોઈને ચોથી રહ્યો છું હોય, પણ આરામ જો કોઈ દેખાય તો તાણે એવો કંટાળો આવે છે ને. હવારે વળી પેલા બરધ્યા છોડીને જોતો કે કપા શેરીને વેરા હતો, એમાં તો આવી ગયો બોલો. પણ હજી આયરા ના દેખો ને, અમારા બંકો ના દેખો ને બોલો, ડુપ્લિકેટ. તાણે આવું તો વળી પછી જઈએ ના હોય તો થોડી વાર આરામ કરી લઉં કે તાણે મારા બાપની છોકરા વડે કરી.
ના મમ્મી, આ તો ડોશીનો કલ્લા બલ્લા બધું વેચી જ મારી તારી એ હું સમજે હે તારી પછી હું એ તારું કોઈ બંકો જેવો તેવો માણસ થોડો અમે લાખું અને એનું કીધું કરી નાખું આખું ખાલી ખાલી. હા તારે પછી એ તો ઘેર છે કે નહીં દેખાતું તો હા નહીં કોઈ. અલ્યા લ્યા, આ તો ફોટો પડી ગયો ભલે. એ એ એ લખા, એ લખા ઉભો થા.
શું સાલી આઈ ગયા
અરે એ બીવરાવું લે ગોડા.
મારા બાપની છોકરા?
હે
અરે હવારોની રાહ જોઈ દો તો બોલ.
ના હોય, હું વાત કરી
તાણે મારા બાપની તાણે અરે ફૂમતો અધર કઈ જોઈ ગયા તાણ
કલ્લો વેચી મારા ડોશીનો.
તારો ભાડો શીખો ગ્રહ પર પગ દે હે હુઆ કલ્લો વેચી મારાની માફી.
ના હોજે પાછો લઈ લેવાનો, હોજે પાછો લઈ લેવાનો ને.
હે એટલે રંબા દોસ્તી વેચી માર્યો
આવું દેખાય હાથમાં,
મારા બાપ બોલો લઈને જ આયા છે.
હાથોનો છૂટો ઉભા.
હા ખબર સામાન છૂટા છો, ખબર ડોહી તો તમને
ઓહો હવે એ બધા કે લે યાર, હું આબરૂ કાઢી લે.
તો કેનું મેલે છે ઓન ખબર છે?
તું તારી ઉસમાં તો સાડે હે સોનના ઉકેલામ નતો દબાયો તો એક દારો
હે તો ભાઈ થોડું બેઠું પડે, પીને આયા હોય સોટો મારીને એટલે તારો ભા
તારી પછી યાર પેલા પોતાનું વિચાર પછી મારું કહેવાનું યાર. તું ને પછી તમે ગમે એવા ખાટલામાં બેહ્યા હોય, ભલે તમારો ખાટલો હોય પણ અમારે કોઈ ખાટલા જરૂર નથી. એ કે ઢીબા ખાટલો બાટલો ટીચ દે તૂટી જ જાય.
માપમાં બોલો તો સારું રહેશે, બરોબર છે? નકા ડોક આટલી જ બાર રવા દો, એથી ઢીબા હમણાં જમીનમાં ઠોસી બેહાડ્યો તમારા મનમાં.
હા યાર આપણે રમવા તો જઈએ.
હવે લે હેરજે ખટકો રાખી હા વાત નો લે રાહ જોઈ ગયો તો તાણે
હા મારી યાર પેલું હોલી યાર પૈસા યાર બેંકમાં
સારું કરી હેડ તાણ ના મારા બાપની શકલ લે હવા ન બોલે હો કંટાળ્યો છું ને તને તો એક ધીભો મારું ને તો તારી ડોહીન ખોરામ કઈ પડ્યું એવું થયું છે તાણે.
ના તારી યાર ભૂખવા ખવડાય પછી ગોકુલના ગોપાલના ખાવાય.
મારા બાપની શકલ હારા સિન્ટેક્સ ના પાટિયા હવાનો.
એ એ આ તો નવું નવું લાવી લે હે
બોલાઈ જાય ભાઈ, આ તો જીભ છે ચોબડાની, ઓમે જાય ને ઓમે જાય.
ચોખામ કોણ કોણ આવું છે રંબા? તો જાડિયું જાડિયું આવે જાડિયું.
જો પેલો ભટો ભટાજી નહીં પરથી
અરે હોય એકદમ જાડિયું
એ બધા શું તો તાન જો લ્યા, પેલો ડોકાચિયો કરે છે જો પેલો
પરથી ચલો. ઓહો ગો ગો ના પાછા એ ઓમ ઓમ કરે નહીં.
ડોકરીઓ તાન ખટકો છે ને.
ઈ કને દી બધી દી સિલેન પડે.
તારો ભા હમણાં પેલો ફરીવાર છે ને, તને તો ખાલી ફૂંક માર છે ને તો એ છેક સોય જઈને પડ્યો હો.
વાત સાચી વાત સાચી. પણ આપણે બે ભાઈ નહીં કાકા બાપા હે મને મારું તો તું ના
એટલે હવે આવું નહીં યાર, આવું તો ખરો, એમ તો જોઈ તો ના રહું.
તાન પછી તાન પછી હું યાર મગજ મારી કરી.
મારા બાપની શો ભૂરિયો આવ્યો છે લ્યા.
અરે આ તો આવ્યો નહીં યાર. શું ને
મારા બાપની શો
ચાંદની વાટ જોઈ રહ્યા તમારે બે જણોની.
અમેરિકાથી આવ્યો લાગે છે.
રમવાની.
અમેરિકાને પકડી લાવીએ.
હા, અમે
ઓવા
અમેરિકાથી લે એવું છે.
અમેરિકાથી લાયા છીએ, પણ તમારી ચાંદની વાટ જોઈ રહ્યા છીએ.
અલ્યા ભાઈ, હું તો હવારોનો રાહ જોતો તો બોલો.
તમારે બે ડોશીએ માર્યા તો નતા ને ઘેર? આની જ વાટ જોઈ રહ્યા છીએ તાન અમે.
અરે
પણ તમે ચાંદ ના આવતા હતા.
જય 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 મારી હા મારી તો આપણે જોડે જ છે. તમે ના રે વાત સાચી
હો, ચાલુ કરો રમ.
એટલે એ હવાનો રાહ જોતો તો બોલ, હું તો ખોડી નાખું એવું થઈ ગયું તું.
મને એવું લાગ્યું કે બેહોન ડોશીએ માર્યા તે હું જાય ગોદરામ પી.
પણ મારો બેટો
જાય તો તું તાર ડોશીનો વાહન થતું હતું મને નતો બોલતી યાર.
ડોશી બોધ્યો તો ખુદ લેતો ને.
હું અધ્યો તો બંકાના ડોશીએ.
કલ્લો વેકવા નતો જોયું યાર.
ઓહો ઓહો, પૈસા સેટિંગ કરવા ગયો તો યાર.
એ અમે હવાર પૈસા સેટિંગ કરીને આયા.
લ્યો તાર શીખો હે માં મોગી.
એ મને હારા પાડો ભૂરા ના લો.
એ લે ભૂલે
ઓય
લાગે ખમતી પાલતી હોય, ખમતી પાલતી લાગે બધી આવડે તાની ખમતી પાલતી લાગે.
અમેરિકા વાળો આવડે ખરું? સાચી વાત છે ભાઈ.
હજી કરે.
ગુજરાતી ખબર તો પડે છે કે પડે છે?
હા are you doing? What is this? What is this?
ફાફડાની dish.
ના લે તને તું હિન્દી બોલતે શીખ પેલા યાર.
હા ભાઈ, મામા દેશી આવડે તો ગુજરાતી ગુજરાતી બોલું કે?
અંગ્રેજી મને તું શીખવું હોય ને તો આપણે બે ખાતો લઈને આપણે બે ને what is this શીખવાડે.
હા હા,
અમે તમે હું ઇંગ્લિશ શીખો, ડોછો મારી છે બેવન.
એ બટા માપો રજી લ્યા, પ્રોગ્રામ થશે ને કદા ભરકો.
માપ મળે છે. ઓહો બોલતો ના ના વાત સાચી છે.
તાર અમે હોય હવારો ના બે તમને ડોછે માર્યા તે બી હાલ આવો છો બે જણા પાછા ઇંગ્લિશ શીખવાડી છે બીજા.
What is this? બધી બધાની યાર તું યાર શીખી યાર આપણી યાર.
ફાફડા ડીશ શીખો આપણે.
ચાલુ કરો કે એક વાર કા પેલી ચેટલા લગાવી છે લ્યા?
લગાવ લગાવ તું ના તો ખરા પેલા.
500 ની પહેલી.
હા વાંધો નહીં. હોય તમારે હા નાખો બેન.
મારા બાપની શોખન પહેલી જ 500 ની લે લ્યા.
આપણે તો કાકા છોકરા છીએ તો મારીએ મૂકી દો પછી હું તમને આલું. મૂકો મૂકો
તો પછી એમને એમ સટકી ગયો ને
ના સરખું મૂકો મૂકો.
તો પેલું પૂર્યું ચીમ ચૂરા છે એમ ચૂર્યો
અમે જાની ડાબડી મુજાય તો મૂકલી યાર. ઓહ આવી તમે ઘેરો આવી ગયા બધું તો.
રેલો.
તાણ હું
અરે ભૂર્યો ગાડી તો લાવ્યો હો.
ડોગેનું પૂર્યું ખાંખેરીએ છે કે એમ ખાંખેર નાખ્યો.
વાહ વાહ. હા
ઓહો, આને નહીં.
આ બેવાન લાગે ડોશીએ ઘેર ખંખેરીને જ
બાય બાય.
ઓહો, મારે બહુ.
એટલે જ વાતો
બહુ મારે.
બહુ મારે.
બહુ માર્યા છે, તેમ જ મોડા આયા છે.
વાટા જેવું કહું એ યાર.
તેમ જ મોડા આયા તમે બે જણા.
બટા પછી માપન.
એ કોણ કરજે ભાઈ?
હા, ચાલુ કરો તમે. ભાઈ રણો ડોશીનો માર ખાઈ ખાઈને આવો.
મફતનું ઘેર ખાઈ ખાઈને જ ફૂલ્યું હતું તું યાર. વાત સાચી હોય ને?
હા, સાચી વાત છે.
આપણે બેને એક રહેવાની પવન કાજે જાનું તો મારે એવું હોય.
મારો બેટું બગલમાં ગાલા તો હલવા ના દે નહીં.
હા, દબાઈ જે હું વાત કરો હો. લે તાર.
ચાલો.
ઇંગ્લિશ તો જોઈ લ્યો હોય યાર. હા, તમે જો, આપણે શું લેવા દેવા, સાચી એ નહીં યાર.
ભાઈ, મારા પર તો હું જોવું એ ખરો કે તાકડતી ના ગમે તે જ ના કરું, તારે હું લેવા ખાવા.
આપણે એવું છે કરો.
તાન.